અમે કી દી કાઢીએ એ તો અમારો આત્મો સમજે કે ભગવાન તો અમને છોડે લે તો અમે છૂટે જઈએ આમાંથી. આવી અમારી પરિસ્થિતિ ખરાબ છે. અમારો ભાણેજા મુકેશ અંબાણીનો દીકરો ભાઈ કેવો કાનો કાના લગ્નમાં રજૂઆત કરવા જાઉં તો મારે મને ન જવા દીધા.
અચ્છા, કાનો
ખેડૂતને ભિખારી બનાવી દીધા, ભીખ માગતા ખેડૂતને કરી દીધા. મુકેશ અંબાણી છોકરાને ડાયરેક્ટ મળવા કે જાઉં તો મારે કે ભાઈ અમે તમે એટલા લગ્ન કરો ને એટલી તમે આ બધું આયોજન કરો, એટલે નાસવા વાળીને બાર બાર કરોડ દો તો અમારે એક કરોડ કરોડ દે દો ને તો અમારે તો આ અમારું અમે જીવન ગુજારીએ.
રિલાયન્સ આવ્યા બાદ પરિણામ આવ્યું, આ ગામ સુમસાન અને બેકાર ભાસી રહ્યું છે. આ જમીનમાં એક સમય એટલી રદ્દી હતી કે આસપાસના તમામ ગામના લોકો અહીંયા ખરીદી માટે આવતા. આજે આપણા માજી સાથે વાત કરવી છે, જે માજી મારી પાછળ દેખાતા મકાનમાં રહે છે, પરંતુ તેમનો ઇતિહાસ શું છે, આ ગામની સ્થિતિ આ શા માટે થઈ રહી છે, શા માટે આ ગામ બેકાર ભાસી રહ્યું છે, રિલાયન્સે શું આપ્યું ગુજરાતને, રિલાયન્સે શું આપ્યું જામનગરને, રિલાયન્સે શું આપ્યું પોતાના જ જે વિસ્તારમાં ફેક્ટરી છે તેના પાડોશી ગામ નવા ગામને. આપણે વાત કરીએ આ માજી સાથે, કદાચ તેમની વાતમાં પીડા, દુઃખ, દર્દ બધું દેખાશે, પણ આપણે વાત એ રીતે કરવી છે કે આ ધનિકોને, આ પૈસાદારોને તેમનો આત્મા જગાડી અને એ સમજાવી શકાય કે તમારા પૈસા કોઈની લાશ પર, કોઈની છાતી પર, કોઈની યાદો પર, કોઈના સપના પર છે. તમારા પૈસા તમારી ફેક્ટરી માટે નથી, તમારા ફેક્ટરીથી કમાયેલા નથી, કોઈની યાદો ગુમાવીને કમાયેલા છે. કારણ કે આજે આ ઉંમરે પણ કોઈ પીડિત છે તમારા કારણે તેવા આક્ષેપ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
મણિમા, કેમ છો?
મજામાં ભાઈ.
તમે બહુ યાદ કરતા હતા તો આજે અમે આવી ગયા.
હા, યાદ કરતા હતા.
કેવો હવે આ ગામની સ્થિતિ કેવી છે? મણિમા અહીંયા રહેવા કેવી રીતે આવી ગયા? કેવા નાનકડા ઘરની અંદર આ ખંડેર ગામની અંદર એકલા વચ્ચે મણિબેન રહે છે, આવું કેમ થયું?
આવું હમણી સર રિલાયન્સ વાળા એમ કાઢ્યા નથી અમારી વાડીમાં ખાડા કરે તો અમારા બિસ્તરો આમ જંગલમાં રખડતા હતા. કોઈ હમણી ગામમાં રહેવા મકાન દેતું નહોતું. કોકતા મકાન દ્યો હમણી, કોકતા મકાન દ્યો સા ભાઈ, કોકતા હમણી ભલાઈથી મકાન કયો, મેં ભલાયું કર્યું, બાપા કર્યા, બસા કર્યા, કોઈ મણી મકાન દીધા નહીં.
રિલાયન્સે કાઢી મૂક્યા કેમ?
હા, લીલાસી કાઢે મૂક્યા. લીલાથી બળજબરીથી અમારી જમીન જટી લીધી. રાતના બાર વાગે અમણી કાઢ્યા.
હમ પછી તમને ઘર વિહોણા કરી દીધા.
હા, અમણી રાતે બાર વાગે કાઢ્યા. એક પોલીસની ગાડી વાહે ને એક મોર અહીંયા અમણી ઠલાવી ગયા. જાવ જંગલ હતું ને એમાં.
આજે જંગલમાં શું છે?
જંગલમાં બાવડામાં આમાં લબાસો બધો પોટલા બિસ્તર રખડતા હતા ને હું આમાં ભીખ માગતી હતી કે મને કોકતા મકાન રહેવા દો, કોકતા મકાન રહેવા દો, કોકતા મારી મદદ કરો ભાઈ, કોકતા મારી મદદ કરો. કોઈ મને મકાન દીધા નહીં. પછી આ ભાઈની દયા આવી કે બેન મારા મકાનમાં તમે રહ્યો, મારે ભાડું જોતું ને, અને તું ગરીબ દીકરી હે અને મેરની દીકરી તો દુઃખી થા, મારે મકાનનું ભાડું નથી જોતું બેન તું રે.
અચ્છા,
અટાણે નવા ગામમાં હું રા એ મારો નવા ગામમાં તમે પૂછે લીજો કે આ મણીબેન કેવી રીતે જિંદગી કાઢે. આવા આવી રીતે મને લીલાસવાર આવી હેરાન કરી.
પણ નવા ગામમાં તો હવે લોકો જ ખૂબ ઓછા રહ્યા છે અને જે રહ્યા છે એમને પૂછવા જેવું કંઈ રહ્યું નથી.
હા, પૂછવા જેવું કઈ નથી રહ્યું. એવી ધૂળ ઉડે, એવું અમારી નદીમાં પાણી ખરાબ આવ્યું. એ અમે આ લુગડા સુકાવીએ ને તો તમે જોઈ ન શકો કે આ લુગડામાં કેટલી ધૂળ ચોટી. એટલે
પણ મણીમાં આપણે મારે એક પૂછવું છે કે આ બધી સ્થિતિની વચ્ચે તમે કીધું કે તમને કંપની હટાવી દીધા, તમારી જમીન છીનવાઈ ગઈ, તમારું મકાન છીનવાઈ ગયું, આ નાનકડા ઘરમાં તમે કોઈની રહેમના કારણે રહો છો. પણ રિલાયન્સના માલિક મુકેશભાઈ અંબાણી ખૂબ ઉદાર દેખાય છે, કારણ કે એમને એમના દીકરાના લગ્ન કરતાં પહેલાં જે પ્રી વેડિંગ જેને કહેવાય છે, ધનિકોના લગ્ન પણ કેટલી વખત થાય એ વિચારવા જેવું, ખબર નહીં જામનગરમાં કર્યા, હજી બીજે ક્યાંક કરી રહ્યા છે, હજી કહે છે ક્રૂઝમાં કરવા છે, ઈશ્વર જાણે આકાશમાં પણ જઈ અને કદાચ આ લોકો લગ્ન પહેલાંની ઉજવણી કરે.
હા,
પણ આ બધું તમારા ગામમાં પણ થયું હતું.
અમારા ગામમાં થયું તો થયું તો એ બરોબર. લીલાસિંહ ખેડૂના પૈસા અને ગરીબ ખેડૂને લૂંટે લૂંટે અને આમાં એની લગ્ન આવો કર્યા. આટલી કરોડ એની વાપર્યા તો આ ખેડૂને આપી દીધા હતો. કેટલા ખેડૂને આતેડી દવા દે? આટલા ખેડૂ અટાણે હેરાન છે કે ન પૂછો વાત, ને કાંઈ ના રહ્યા કે ને ખાવાના કે ને પીવાના, એવા ખેડૂ હેરાન થાય. એમાં મારી તો પરિસ્થિતિ હાવ ખરાબ છે, હું તો મરેલ જ પડી.
તમારા ગામના કેટલા ખેડૂતો તમારે જેટલા હેરાન થાય છે?
અમારા ગામના ખેડૂ સાલી પસા ખેડૂ હેરાન થાય. હમણાં તાજા ખાડા કરી ગયા.
અચ્છા, ખાડા કરી.
હા, તાજા ખાડા કરે અને અહીંયા દાદાની પાછળ મગફળી ઊભી હતી ને તે તમને જોવો તો કે આ મગફળી હું એ મગફળી ગોડીને ઠલવી નાખી, કાઢી નાખી.
તમે જમવા ગયા હતા મુકેશભાઈને ત્યાં?
ના,
જમણવાર તો તમારા ગામમાં જ હતું, તો તમારે પણ જવું જોઈએ ને?
હા, એ લોહીના કોરિયા ઉતરે ઘરે.
કેમ લોહીના કોઈ?
એની એની તો આપણે દેખીએ કે આ આણું આપણે જમવા જઈએ પણ આપણી ઘરે ઉતરે, આપણે કેમ ખાવું?
અચ્છા,
આપણો આત્મો તો ભરે ને કે જોવો તો ખરી એટલા એટલા ગામો ગામ જમણવાર એની કર્યા, એટલું એટલું એની લગ્ન કર્યા, તો અમારા પૈસા અમને આપી દીધા હતો. અમારા પૈસા અમણી અમારે આવ્યા નથી પરણાવવા. મારે ત્રણ દીકરીઓ ને એક દીકરો હે. મેં પેટી પાટા બાંધે ને બે દીકરીઓને હારે મોકલ્યું. મારા માથે વીસ લાખનો કરજો હે, મેં દસ ટકે ઉપાડે ને બે દીકરીઓને હારે મોકલ્યું.
તો અત્યારે આ બધો ખર્ચો કેમ કાઢો મળી?
ખર્ચો જા બાપ દીકરો બે કમાવા જાય, તમારા ભાઈ એટીએમ જાય ને આ દીકરો રિલાયન્સમાં જાય.
અચ્છા, રિલાયન્સે રોજગારી તો આપી ને, પણ તમારા દીકરાને કામ તો આપ્યું ને રિલાયન્સે?
હા, કામ તો એની બેની એને એને પોતે જ એને પગભર થયો પોતાની રીતે જ. રિલાયન્સે કામ નથી આપ્યું, એને પોતે એને રીતે જ પગભર થયો.
નહીં, પણ કામ તો અત્યારે રિલાયન્સમાં કરે છે તો રિલાયન્સે જ નોકરી આપી તો રોજગારી આપી કહેવાય ને મળી.
હા હા, રોજગારી આપે.
બાર
તો પછી એ સારું કામ નહીં કે રિલાયન્સ અહીંયા આવી તો તમને રોજગારી મળી? તમારા દીકરાને તો મળી છે રોજગારી.
પણ રોજગારી મળી પણ સર બાર હજાર અટાણે કંઈ થાય? અટાણે ગાડા ગાડીઓના પેટ્રોલ ખર્ચા આ તે મોંઘાઈ કેવી વધે બાર હજાર જ આપે.
ખાલી બાર હજાર રૂપિયા આપે. શું કામ કરે?
કામ ડીજીમ જાય,
અચ્છા,
ડીજીમ નોકરી કરે. એ પછી આગળ વ્યારો કરે ને જાય તો હવારી આવી, હવારી જ્યારે આવે ને તારી થાય કે હાશ મારો દીકરો આવ્યો. હાજી કાંક એ દાદા ધ્યાન રાખજે.
કેમ?
એ સરના મારે મારે નાખી દે લાસી જડતી હોય ને આ કંપનીવાળા કંપનીમાં જે કામ કરે ને એ મરે જાય ને એ બધા મર્ડર કરે ને ગમે ના નાખે ભાઈ, કોઈને દેતા નથી.
કોણ મારી નાખી દે? આવી કોઈ ઘટના તમને ખબર છે?
ઘટના તો અહીંયા જ આપણી આ બગડાને મારે ને નાખ્યો તો કાંઈનું કંઈ જડ્યું? ગરીબ લોકો હે હા બિચારા કોરી, એનું કંઈ જડ્યું?
ક્યારે
આજ મહિનો દી હજી નથી થયો.
માણસને મારી નાખ્યો?
હા,
તમને આ બધી વાત ક્યાંથી ખબર પડે મારી? છાપા વાંચો?
આ ગામમાં ગામ ગામમાં વાતો કરે તે સાંભળીએ કે આવી ત્યાં બનાવ બન્યો.
પણ એ તો ખોટું પણ હોય એવું બને ને,
ફોટો ન હોય ને સર, હાસું હોય ને, ગમે ગમે કોઈ કે એની માથે કર્યું તો હે.
કેવી રીતે માની લેવાનું? અચ્છા, અમે પણ તપાસ કરીશું એ બાબતની.
હા, આપણી ત્યાંથી નીકળે દીકરો તો માની ચિંતા તો થાય ને કે મારો દીકરો રિલાયન્સમાં જાય, એ કાર પાછો આવી છે.
એટલું જોખમ લાગે તમને?
હા, જોખમ મને બહુ બીક લાગે. મને આ રહેતાય બીક લાગે કે આ કઈ અમને આથાય જે કાઢીએ. મને આ રહેતાય બીક લાગે. આજુબાજુમાં જઈને તમે નિહરવો ને તો અમને બહુ બીક લાગે. વાંગાનો બહુ ડર. આગમથી વાહન શિયારી વાહુ વાહનનો વાહનો ધોડે.
આ ગામની બધી બાજુ દિવાલ બને છે, તમને ખબર છે? બની ગયેલી પણ છે કેટલીક,
બને બને ગઈ ને બને જાય. આ ગામની બધું ભેરું કરીએ,
બધી બાજુથી બંધ કરી દે છે.
બધી ભેરું કરે અને આ ગામની હે ને ભંડુકીઓ કરીએ ને પછી આ ગામની કહે કે તમે હટો આથી. વગર વગર ઓલે અમારે અમારા આહિરા મૂકે ને ગમે ને અમારે રહેવા જવું જોઈએ.
અચ્છા, ગામને ભંડુકિયું બનાવી દે છે
ગામની ભંડુકીઓ બનાવી દીધો. હાજી ગેસ ઉડે ને તે તમે અહીં નાખોડા મળે ને નાખોડા આપણા બરે તમને વિચાર થાય, એમાં નાખોડા બરે.
દરરોજ
હા, દરરોજ ગેસ ઉડાડે, ઝેરી એવો ગેસ ઉડાડે હવામાં.
હવામાં.
આપણી અહીં બારોબાર ઊભી ને તો આપણા નાખોડા ભરવા માંડે, આવો ગેસ ઉડાડે.
એની પણ અમે તપાસ કરીશું.
હા, આ તમે નદીમાં પાણી જોયું ને એ પાણી બગડી ગયું તો અમારે નળ પાણી ના આવે એમાં અમે પીએ નથી શકતા પાણી. અમારે તો હું તો બિસ્ટલું ને બોટલું લેવાના તમે તો પીએ, પણ પણ આ પાણી એમાંથી પીવાતું નથી.
અચ્છા
ગમે એટલું પીએ ને તો આપણે ત્રહ નો સીપે.
અચ્છા,
આવી આવી નવા ગામની દૃષ્ટિ છે. હું આ કરવા રિલાયન્સ માગે ને એ જ ખબર નથી પડતી.
નહીં પણ આ બધું કોણ કરે છે આવું? તમે કહો છો રિલાયન્સ રિલાયન્સ, પણ તમને લાગે છે આ બધું મુકેશ અંબાણીને? કારણ કે એ ભલો માણસ હશે તો જ અહીંયા જામનગરમાં આવ્યો, એમને એમના દીકરાના લગ્ન પહેલાં અહીંયા જમણવાર કર્યા.
હા,
તો તમને એવું લાગે છે કે આ બધી મુકેશભાઈને ખબર હશે?
એની તો ખબર પડે તો શું જોઈએ. એની તો મુકેશ અંબાણીની કે અનિલ અંબાણીની કે પરિમલની ખબર જ નથી કે આ લોકો હું કરી રહ્યા. એની ખબર પડવા જ નથી દેતા. ગુપત ગુપત બધું કરે આ લોકો.
તો પણ માલિકોને ખબર ના હોય અને નીચે એનો કર્મચારી આવું બધું કરી શકે?
હા, કમર એ જે છે ને એ જ કરે એ માણસો. આની ઓલાની ખબર ય નથી. આ બધું કરે એ જ.
તો અમે પ્રયાસ કરીશું કે આ વિડીયો પણ રિલાયન્સના માલિકો સુધી પહોંચે, એ લોકો જુએ, કારણ કે અમને ખબર છે કે અમને સરકાર જુએ છે અને બહુ ગંભીરતાથી જુએ છે, એટલે અમે તમારી વાત ત્યાં પહોંચે એવો પ્રયાસ કરશું.
હા, મારે માથે તો દુઃખ.
પણ તમે પ્રયાસ ના કર્યો કોઈ દિવસ કે મુકેશભાઈ સુધી પહોંચું? કારણ કે તમે જે ગામમાં એવા મને દેખાણા કે જે ખૂબ બોલો છો, ખુલ્લું બોલો છો, જે તમને સમજાય છે બોલો છો. વાસ્તવિકતા કેટલું એમાં જે તમારી વાત છે એમાં હું નથી જાણતો, પણ તમે ક્યારે પ્રયાસ કર્યો? તો અહીંયા જ લગ્ન હતા, મુકેશભાઈ પણ અહીંયા હતા, ભજીયા ખાતા હતા, તો તમે ત્યાં જવાનો પ્રયાસ કર્યો?
અમે પ્રાય આ નતા આવ્યા, વાંજીને જોગવડ આવ્યા હતા ને, ના અમે ભાણિયાના લગ્નમાં ગયા તો અમારી ના એન્ટ્રી ન પડવા દીધી, પોલીસ વાળા એમ પાછા આવ્યા.
અચ્છા, કે બધા ગામનાને બોલાવ્યા હતા તો ખરા જમવા આવો,
હા, બધા બધા ગામનાની બોલાવ્યા તો અમને ન જવા દીધા. એ કે નહીં, હા, પોલીસે ન જવા દીધા કે ગાડીઓ પાછી વાળી એમના જવાનું મનાય છે.
પોલીસે ન જવા દીધા એમ?
હા, નકા હું તો મુકેશ અંબાણી છોકરાને ડાયરેક્ટ મળવા કે જાવું તો મારે કે ભાઈ અમે તમે એટલા લગ્ન કરો ને એટલી તમે આ બધું આયોજન કરો, એટલે નાસવા વાળીને બાર બાર કરોડ દો તો અમારે એક કરોડ કરોડ દે દો ને તો અમારે તો આ અમારું અમે જીવન ગુજારીએ.
હા, નાચવાવાળીને બાર બાર કરોડ આપ્યા.
અમારે માથે હા નાસો બાર બાર કરોડ આપ્યા.
કોણ હતું એ ખબર તમને?
એ હોય ને એ બસ આ ધીરુ અંબાણીના છોકરા, બીજું કોણ હોય? તો આ ખેડૂને આપી દીધા હતો ને ખેડૂને પૈસે એ હે ને અટાણા લીલાસ ઊભી કરીને ખેડૂને પૈસે એની આ બધા લગ્ન કર્યા. ખેડૂને ભિખારી બનાવી દીધા, ભીખ માગતા ખેડૂને કરી દીધા. એની નોકરી તૂટાઈ જાય તો એને કેટલું સર્વહિમું લાગે. અમારે અમારે અમારી જમીન ગઈ ને અમને ખબર હે, અમે કી દી કાઢીએ. એ તો અમારો આત્મો સમજે કે ભગવાન અમને છોડે લે તો અમે છૂટે જઈએ આમાંથી. આવી અમારી પરિસ્થિતિ ખરાબ છે. આ ગરીબ ખેડૂના કામ કામે આવ્યું લ્યો. એની નોકરી તૂટે જાય ને કેટલું વહેમ લાગે. એમ અમારી જમીનમાં એમ અભણ માણસ એમ કંઈ ભણેલા હતા ને હાલો આપણી ગમે ના સાનું શીખા કરીને નોકરી કરી લઈશું. એવામાં તો અડધી રહી ને અડધી ગઈ. અમારા સમજાણી લાકડા પૂગે ગયા, અમારા દીકરાના વ્યાના અમારા વ્યાની જિંદગી બગડે ને એ મને અફસોસ થાય કે હું જીવતા જીવતા થોડું કાણું કરતી જા તો મારા દીકરાને થઈને ગરીબ મારી માતા મરે ગઈ, પણ મણી ત્યાં પગભર કરી દીધો મારી માઈ, મને એ સંતા ગીરે ગઈ. મારી વેદનાના તા તમે કહો તો ને તો મારા માથે તો ભગવાન દુઃખનો ડાંભો ઉગાડી દીધો. પછી તો હું તો સાહનવાળી. તમે આ નવા ગામમાં પૂછે લેજો મણીબેનની હાલત કેવી છે, અજાણ્યા થઈને તમે પૂછજો કોકને. આ નવા ગામ, શિકારી, કાનાલું, સાપર, અન્ન, મોટી ખાવડી, નાની ખાવડી, બધાને ખબર છે કે મણીબેન માથે કેવી વીતી હોય. આજે હોળ વરસ થયા, તમે વિચારતા કરો હાવ નિરાધાર, મારે કંઈ નહીં મિલે.
પણ મારી તમને જમીન તમારા પતિની હતી કે તમારી પાસે જમીન હતી, તમારા માવતર પક્ષની હતી, શું હતું? આ જમીન તમે કહો છો પડાવી લીધી, લઈ લીધી, તો શું હતું એ?
જમીન અમારી રાજુ ખેતિયા પાસે અમે લીધી હતી. અમારા હહરાઈ, મારા હહરાઈ ખાતે નહોતી કરાવી, ખાતે રાજુ ખેતિયાને હે. પછી એની અમે એને કહ્યું કે ભાઈ અમને સાન્યું કરી દે, સાન્યું કરી દે, તો કે મારે બીનો સહયો આવે તો સાન્યું કરી દા કરી દા, તો તાલીને ફટકે રહી. ભટકેર્યા પછી તો એવામાં અમારું કંઈ હાલે નહીં.
પછી આવી રીતના હમણે એની બળજબરીથી અમારી જમીનમાં ખાડા કર્યા. અમારે
તમે કીધું ભાણાના લગ્નમાં રજૂઆત કરવા ગઈ હતી, એટલે કોણ તમારો ભાણેજ?
અમારો ભાણેજા મુકેશ અંબાણીનો દીકરો ભાઈ કેવો કાનો, કાના લગ્નમાં રજૂઆત કરવા જાઉં તો મારે મને ન જવા દે.
અચ્છા, કાનો તો પશુ પંખીઓ માટે પ્રાણીઓ માટે અહીંયા સેવાલય બનાવ્યું છે.
એ તો ભલે ને સેવા બેન, હું તો ગમે ને ગીરે જા.
નહીં, પણ તમારે એટલે એનો મતલબ એવો સેવાલય એટલે એમનું કહેવાનું એવું હતું કે હું ખૂબ માનવતાવાળો માણસ છું, પશુ પંખીને બહુ પ્રેમ કરું છું, પ્રાણીઓને. તો તમે એ તો આખી વિપરીત વાત કરો છો કે રિલાયન્સ પરેશાન કરી દે છે, હેરાન કરે છે અમને, આ સ્થિતિમાં કફોડી સ્થિતિમાં મૂક્યા.
પરિસ્થિતિમાં તો મૂકે જ એ એને બધું એ કઈનું કરતા જાય, બરોબર. આપણે ખેડૂતનું કંઈ નથી કરતા. ખેડૂની ખેડૂતનું થોડું ઘણું જોવું પડે કે આ ગરીબ ખેડૂને અમે હેરાન કર્યા, ગરીબ ખેડૂને એટલે અમે જમીન પડવે લીધી તો આણું આપણે કંઈક કરીએ. એની દયા ને દયા હોય ને સર તો આ અમારી હાલત ન આવે, દયા વગરના હે. એટલે આ રિલાયન્સ ખેડૂને પૈસે એની ઊભી કીધી ને લગ્ન ખેડૂને પૈસે કર્યા. એટલે આ આ તો બધા છે નોકર, આ નોકર જ બધું અમારા માથે કરે.
તો ભાણાને એક વખત ઈમેલ મોકલો ને,
એ તમને મોકલતા ને આવડતું ને હું એ મોકલે દા. હું અભણ હે, મને કંઈ આવડતું ને
કોઈ ભણેલા વ્યક્તિને બોલાવીને કહેવાય કે મારે ભાણેજને મેલ મોકલવો, તો તમને લાગે ભાણેજને મેલ મળે તો કંઈ થાય? એટલે મેલ એટલે પહેલાં આપણે જે ટપાલ મોકલતા ને એ ઇલેક્ટ્રિક ટપાલ, તમે અહીંથી મોકલો એટલે સીધી ત્યાં પહોંચી જાય.
થોડોક થાય. હા હા, ઇલેક્ટ્રિક ટપાલ સીધી પોસે. એ આ પૂગવા દઈએ બાઈ ટપાલ
નહીં ન પૂછવા દે.
ન પસ ન પસવા દે. ખેડૂની અટાણે હાલત ખરાબ કરી નાખી, કાંઈ ના ખેડૂની રાવા નથી દીધા. અમારી જમીન ખેડીને તો અમારી વાડીમાં અમારે મૂન બરોબર લીલું ઊભું હતું. આવી રીતે આપણે બેઠા ને એવી રીતે જ અમે બેઠા હતા.
અચ્છા,
ને હિંતેર એહી ખેડૂ અમારી વાડીમાં હતા. કેટલા હિંતેર એહી ખેડૂ બધાયને સરમી એકલી એકલી લોટલા ઘડ્યા. ને આ મારો દીકરો રહ્યો ને એ રવાનો લોટ લેવો તો રવાનો લોટનો હીરો, મગની દાળ, એ મેં કહ્યું તમે બધાય ખાઈને જાઓ, આપણે આથી હટવાનું નહીં. તો આજે એ સટાડા હતાણા ને હમણાં જ મીકું ખાડા કરવા આવી છે. તો ખેડૂ ખેડૂ એ કામ કહ્યું કે બેન અમે હો હોને ઘેર ખાવા જઈએ. મેં કહું હો હોને ઘેર ખાવા નથી જાઉં, તમે બધાયનું ખાવાનું બનાવો ના તમે ખાઈ નહીં જજો, એકી ના તો હટવાનું સટાડા હે. ને મને ફોન આવે કહો કે અમે આવીએ, તમે જાઓમાં. જીવા ખેડૂ અમારા ઓલેથી નીકળ્યા ના એ ભેરા તો ભસા ભસી વાહન મંડ્યા આવવા મંડ્યા આવવા. પહેલાં તો પોલીસ વાળા આવ્યા. પોલીસ વાળા આવે ને એટલે મેં કીધું આ ગધેડા કેવા આવ્યા? મેં ભાઈ તમે કામ કરવા આવ્યા? મેં ત્યાં જ કયું શું કરવા આવ્યા? તો કે તમારી વાડીમાં ખાડા કરવા આવ્યા. બેન મેં કહું કાંઈ કેમ ખાડા કરવા આવ્યા? તો કે તમારી વાડી એમ જમીન અમે જટવા આવ્યા. એ કે મેં કહું ભાઈ એમ થોડી જટાય. મેં કહું અમને પૈસા નથી દીધા, અમને કંઈ દીધું નથી, તમે એમને એમ જટી જાઓ. તો જેસીબી આવીને જેસીબી આવીને બરબાર અમારા વાડ મકાન ઉપર માંડી એની તોડવાનું કર્યું મકાન. પહેલાં તો અહીંયા આવે ને પાણીના કુંડા તોડ્યા, અમારા ગોરા આવતા ફોડે નાખ્યા. અહીં કારણે કંટાળો દે ને તો આ પહેલાં આથી વિદાય થઈ જાય. તો પછી મકાનમાંથી અમારે માંડ્યું ને જેસીબી, એટલે મેં કહ્યું ભાઈ જ્યારે જો મારો લબાસો કાઢવા દેજો. તમે પોલીસવાળી પકડે મને ફગોરિયો કર્યો કે જવા દે કે એ લબાસાને અટતી નહીં કે અમારા માણસો કાઢેલી છે કે. આવી રીતે મારા ભીંનો ઉકળા પીડ્યા હતા ને એમાંથી મારો લબાસો આખો ફગવી નાખ્યો એણે.
કેટલા વર્ષ પહેલાં?
સોળ વર્ષ પહેલાં.
સોળ વર્ષ પહેલા ખાડા કરીને જ કબજો લેતા હતા જમીનનો.
હા હા, સોળ વર્ષ સોળ વર્ષ હા સોળ વર્ષ પહેલાં ખાડા કરી અને લબાસો ફગવી નાખ્યો ભીહું ઉકળા ઉપર.
અત્યારે પણ એવી જ રીતે તો બધા ખેડૂતો એમ કહે છે કે અમારે ખાડા કરીએ હમણાં જ.
એટલે પછી એ તો સાણવાળો બધો ભરાઈ રહ્યો. પછી એમ કે કંઈ વાંધો નહીં. પછી ભાવિકભાઈ આવ્યા કે તમે ચાર લાખની પાંચ હજાર લઈ લ્યો, એ કે બોલેરો ભરેનું આવ્યો એ કે. પણ અમારી જમીન ખાતે નથી, અમે ના હલવાતા હતા કે નહીં આપણે પૈસા લઈ લઈ, હું રાજુભાઈ કે વાંધો ઉઠાવીએ તો આપણે કામ કર્યું, એમ ના અમે હલવાતા હતા. એટલે અમે પૈસા ન લીધા, પૈસા ન લીધા એટલે એ તો પરબાર આવે ને જેસીબી માંડી દીધી, બધા મીંડ્યા ઉખેડને નાખી દીધું, ખાડા કરી નાખ્યા ને બધું ખેદાન મેદાન કરી નાખ્યું. પછી એની તો પાર્સલો આવતા નથી તો બધા ખાતા હતા. ને હું તો ખોટું બોલું, એ ઘરે ઉતરેલો એના કર્યા એ કે તમે ખાઓ, મેં કે અમારે ખાવું ને. પછી કરતા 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 એ કે તમારે લબાસો કાં નાખવો? મેં કે અમારે લબાસો કાંઈ નથી નાખવો, અમારે આજ રહેવું, અમારો કબજો અમે મેલ્યું ને, મારો કબજો નહીં મેલા, મારે મારી જગ્યામાં જ રહેવું, તમે કોણ કાઢવા વાળા, હું આથી હટવાની જ નથી. હું રોતી હતી. તો કે તમારે દરિયા આમ લબાસો ભરે નાખાવી, મેં નાખાવ્યો, જાઓ, હું આથી નહીં હટા, મારે આજ રોકાવું, મારે આજ રહેવું, મારો કબજો હું કામ કામે મેલા, ઢોર મોકરા કરે, મેં કે અમારા ઢોર દઈ દી, તમારા ઢોર જડ્યા. પછી એ લોકો એવું અમારા માથે કર્યું. પછી કરતાં કરતાં ભીમા બાલુ ને સુઘાભાઈને આવ્યા, એની મને સમજાવી કે બેન એવી કે આ હે ને રેવાય નહીં, કે તું તારે બાઈ માણસ હે, તું અમારે અમારી બેન તરીકે અમે તું કહે તું માંથી હે ને અમારી બેને લબાસો તારો ભરે લે, પડ્યા અહીં કે ડમ્ફરું ને લબાસો ભરે લે. મેં ભાઈ લબાસો ભરવો બરોબર, પણ મને કંઈ દીધું ને મારે ક્યાં જવું, તમે મને કહો કાંથી ભરેલે એટલી? મેં કહું તો કે ના ના બેન કે ભરેલે. પછી અમે લબાસો ભર્યો ને બે પોલીસની ગાડી વાહે ને બે આગળ વૈસીમાં આવી. પછી નવા ગામમાં આવીને મેં હાથ પાડ્યો, મેં કહ્યું ભાઈ કોક તો અમને જગ્યા જગ્યા મકાન દ્યો, કોક તો અમને મકાન દ્યો, મારે અમારો લબાસો કાં નાખવો, ભાઈ કોક તો અમને મકાન દ્યો, કોઈ છે ભાઈ કોઈ ભડનો દીકરો તો મને મકાન મારો લબાસો નાખવા દ્યો, કોઈ મને ન કહ્યું કે નાખો. પછી જાવી તે બાવડામાં નાખ્યો.
અચ્છા, બાળકો નાના છે.
દો હા, બાળકો નાના મારા શિયાળી છોકરા હતા તેથી તમારે આને એકઈનું ભણાવે ને થકી ભણાવે.
તમને લાગે છે તમારી જે વાત છે, તમે જે અત્યારે જે પ્રયાસો કરો છો તો તમને કંઈ ન્યાય મળશે કે તમારું કંઈ થશે એવું લાગે છે?
સર આહાતા હોય ને બધીને થોડીક આહા આશા છે કે અમારા અમારા રૂપિયા ગમે ત્યાં આજ નહીં તો કાલે પાંચ દી પછી અમને પૈસા થોડાક દીહે તા ખરા આવીએ તો ખરી ને, એવી મને આહા છે કે હું કાલે હવે મારા વ્યાની કાંઈક પગભર કરે દે
આશા છે? અચ્છા,
કે આપણી પાંચ દસ વીઘા જમી કરી દી હું, ભલે ને અમારા જગ્યાના પૈસા અમારે નથી જોતા, અમારે અમારી જગ્યા ઉતી ચૌદ વીઘા હોય, અમને સામે ભલે ને જગ્યા લઈ દઈએ પાણીવાળી. અટાણ કાંક લેવા જાય ને તો વીસ લાખ રૂપિયા બોલે એક વીઘાના, એવી આવી જગ્યાએ મૂંઘ્યું થઈ ગયું. અમારી જગ્યાના રૂપિયામાં નથી જોતા, હમણાં એવી ચૌદ વીઘા જમી હામી કરી દઈએ, અમારે કંઈ નથી જોતું એનું.
તો તમે સાંભળ્યું, એક આ આપવીતી હતી, ઇતિહાસની આપવીતી અત્યારે વર્તમાનમાં તેઓ ભોગવી રહ્યા છે. જે પીડા ભોગવી રહ્યા છે તેમનો આક્ષેપ અને આરોપ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પર. તેમનું માનવું છે કે માલિકોને આ બધી ખબર નહીં હોય, નીચેના કર્મચારીઓ આ બધું કરતા હશે અને તેના કારણે તેઓ પરેશાન છે. આપણે આશા રાખીએ કે આ વિડીયો કદાચ મુકેશ અંબાણી, કોકિલાબેન અંબાણી, તેમના પુત્ર અનંત કે જે સેવાલય ચલાવે છે, આમ તો આખો પરિવાર વાત કરે છે, તેઓ ધાર્મિક છે, તેઓ ધર્મમાં ખૂબ માને છે, તેઓમાં ખૂબ ઈશ્વરમાં આસ્થા છે. કદાચ આમની વાતોમાં થોડી ઘણી પણ સત્યતા હોય તો તેઓ નીચેના કર્મચારીઓ, તેઓ કદાચ નથી જાણતા અને નીચેના કર્મચારીઓ આ પ્રકારે કરે છે, તો એમને સૂચના આપી અને આવી પીડાઓ દૂર કરે, કારણ કે આખરે ઈશ્વરના દરબારમાં સૌને જવાનું છે. એમણે કહ્યું એમ કે હાઈઓ લઈ અને જવું કે પછી દુઆ લઈને જવું એ આપણે નક્કી કરવાનું છે. Navajivan News સાથે જોડાયેલા રહેજો. વધુ એપિસોડ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.